Good morning guys, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે આપણે એક સરસ મજાના વ્લોગ વિડીયોની અંદર. ભાઈ, આ કંઈક જગા છે નવી, પણ હજી તમને ટૂર કરાવીશ. પણ પહેલાં હે ને અમે ચા પાણી પીતા આવીએ ભાઈ. બ્રશ કરી લીધું હોય, નાવા ધોવાનું બાકી છે. અને પહેલાં હેને ચા ગાઈસ, પહેલાં ચા પછી બીજું. નાહી ધોઈને થઈ ગઈ એકદમ ફ્રેશ. આવા કંઈક રસ્તામાંથી આપણે હાલીને જઈએ અહીં અત્યારે નાસ્તો કરવા માટે. પ્લસમાં ભાઈ અહીંયા જે બધું જોવા જેવું છે ને, વાત ના પૂછો. ઘણા બધા એવા લોકો છે ને ભાઈ, જેને હે ને એની ખબર જ નહીં હોય એવી વસ્તુ હોય અહીંયા. પહેલાં નાસ્તો કરી લઈ, પછી દેખાડી. સરસ મજાના ભાઈ પૌવા બટાકા ખાઈ આજના બ્લોગની શરૂઆત કરી દઈએ. હમણાં જ જોકે કરી દીધી, પણ તોય કરી દઈએ. ભેગા હતા નહીં, બધા પૌવા બટાકા ખાઈને વયા ગયા. ખાલી હું અને હાર્દિક બે વૈધા, જો આમ બે ખાઈ. એ હાસો ભાઈ નો ભાઈ, વાહ વાહ વાહ. તો આપણે છે એ ભાઈ કેવડીની અંદર ઇકો ટુરિઝમમાં આખો ફોરેસ્ટ ઇલાકો છે અને એમ કહેવાય છે કે ભાઈ લગભગ સત્તર હજાર વીઘાની અંદર અહીંયા હાગના જ ઝાડ છે, મોટા મોટા હાગના ઝાડ. તમને આગળ હાગના ઝાડે દેખાડી, પણ શરૂઆત કરી ભાઈ ઇકો ટુરિઝમથી. તો સરસ મજાનું જો ભાઈ અહીંથી શરૂઆત થઈ છે. આ ગેટ છે, ત્યાંથી અંદર આવો એટલે અહીંયા જમવાનું છે, અહીંયા ઓફિસ છે. તમારે રૂમ ને બધું બુક કરાવવું હોય ને તો કરાવી શકો. અહીંયા ટ્રી હાઉસ છે, ડોમ એન્ડ કોટન છે અને વીઆઈપી ટેન્ટ પણ છે. તેમજ ભાઈ વી વીઆઈપી ટેન્ટ કે જેમાં એસી હોય ને મસ્તીનું તંબુ જેવું હોય ને એવા પણ ઘણા ટેન્ટ છે ટેન્ટ છે અને અવડી મોટી જગ્યા છે ને ભાઈ કે વાત ના પૂછો. જો કે આ ઇકો ટુરિઝમ એટલા બધા વીઘામાં નહીં, પણ આજુબાજુના જેટલા જંગલ વિસ્તાર છે જે ફોરેસ્ટમાં લાગે. હાગના ઝાડ અહીંયા કેવડા ખબર? આમ જોવો તમે, ઓ ભાઈ ભાઈ, છેઠ ક્યાં સુધી હાગના ઝાડ મિત્રો. એવા તો અહીંયા ઘણા બધા ઝાડ છે. તમે આની બોર્ડરને ક્રોસ કરો ને ભાઈ એટલે એટલા ઘણા ભાઈ જંગલ, જે કહેવાય ને ભાઈ આમ બહુ ઘાટું જંગલ, હાગના ઝાડ, હાગના ઝાડ, હાગના ઝાડ નકરા. આ અહીંયાનો ભાઈ રક્ષક છે. વાવ, મસ્ત ક્યુટ વીઆઈપી ટેન્ટ ગાઈસ. આ વીઆઈપી ટેન્ટ તમે જોઈ શકો છો. This is the V I P tent. આપણે ભાઈજી કેવડીનો, આઈ લવ કેવડીનો મેં કાલ આગલા વ્લોગમાં તમને દેખાડ્યો હતો ને એ નજારો આમે તમે જોઈ શકો છો. આઈ લવ કેવડી ભાઈ. અહીંયા ભાઈજી મસ્તીના ફોટોશૂટ ને તમે ભાઈ એન્જોય કરી શકો. રાતે બેસવું હોય તો બેસી શકો. રાતે ભાઈ લાઇટિંગ હજુ મસ્તીનું, અત્યારે દિવસ છે એટલે લાઇટિંગ ના દેખાય. બાકી અહીંના ભાઈ તમને હું થોડાક એને સિનેમેટિક શોટ દેખાડું, જોવો તમે ખાલી.
બીજું બધું તો ઠીક ભાઈ, પણ આ પાછળ ઝૂંપડી છે ને જો કેવી મસ્તની આખી લાકડાની બનાવેલી છે. અને આમાં જે બેહવાનું છે ને ભાઈ એ લાકડાને કાપીને બનાવેલી છે. સાચું નથી મિત્રો, આ ખોટું લાકડું છે. વળી તમને એમ ના થવું જોઈએ કે ભાઈ આ લાકડા કાપી કાપીને લાકડાનો બગાડ કરે છે. સાચું નથી, ખોટું છે. એવી ડિઝાઇન છે, તમને એમ લાગે કે લાકડાનું છે. King, hello King, how are you? Be fine also refine. હાલો ભાઈ, હજી આમ ઘણું બધું આપણે હાલી હાલીને જવાનું છે. જો અહીંયા આવા ટેન્ટ છે. આ વીઆઈપી કહેવાય કે વીઆઈપી તો ઓલા છે ના, વીઆઈપી આ છે, ઓલા વી વીઆઈપી છે. આ બધા ટેન્ટ છે, આમાં એસી છે. પ્લસમાં ભાઈ અહીંનો નજારો તમે ખાલી જો, ભાઈ એક નંબર યાર, જોરદાર લોકેશન છે ભાઈ. વીઆઈપી ટેન્ટ ગાઈસ, જેમાં જો એસી પણ મૂકેલી છે. બહારથી ભલે તમને આવું લાગે પણ અંદર મસ્ત આખું બનાવેલું છે. તમારે રોકાવું હોય તો અહીંયા પણ આવી શકો રોકાવા માટે. જે નેચર છે ને ભાઈ એક નંબર છે, કેમ કે જે અહીંયા પાણી પડે છે ને એનો તમને અવાજ સંભળાતો હોય, પ્લસમાં ઉપર જે જીવડાઓ અમુક અમુક બોલતા હોય એનો અવાજ સંભળાય, પ્લસમાં અમુક અમુક પક્ષીઓ ભાઈ દૂર દૂરથી જે બોલતા હોય ને એનો ભાઈ અવાજ અહીંયા સંભળાય. એકદમ શાંત વાતાવરણ, ના કોઈ ડિસ્ટર્બ કરવા વાળું કે ના કોઈને અહીંયા ફોન આવે, કેમ કે નેટવર્ક ઝીરો ઝીરો નેટવર્ક ભાઈ. ગમે એ સિમ હોય, એક બીએસએનએલ કદાચ આવે છે, બાકી એકેય સિમ નહીં. હવે આની ફેમસ જે કહેવાય કે જો અહીંયા કોઈ માણસ વધારે પૂરતા રોકાવા માટે આવતા હોય તો એનું રીઝન શું ખબર? ટ્રી હાઉસ, મતલબ કે ટ્રી હોય ને ટ્રી, એના ઉપર ઘર બનાવેલું છે. જોઈ શકો છો તમે ભાઈ ઝાડવામાં કેવું મસ્તીનું ટ્રી હાઉસ છે. વાહ વાહ ભાઈ, ઓસમ. અહીંયા તમને કોઈ પણ ડિસ્ટર્બ કરવા આવે, લાગે તમને કાંઈ કોઈ ડિસ્ટર્બ કરવા આવે, એકદમ જે લોકો ભાઈ સિટીમાંથી કંટાળી ગયા હોય એના માટે છે આ. અને કદાચ ગમે ત્યાંથી દૂરથી વાંથી કોઈક જરાકે રાડ પાડે ને ભાઈ એનો અવાજ અહીંયા સંભળાય છે, એટલું શાંત વાતાવરણ છે ભાઈ. તમે આ ટ્રી જે જોઈ શકો છો મારી ઉપર, જો એટલું ઊંચું ટ્રી જાય છે ને, બધા ટ્રી અલગ અલગ છે ને એમાં નામ લખેલ છે, મધમ હુડો અને ભમ્મર છાલ આ ટ્રી છે. ઓકે ભાઈ, આ છે ટ્રી હાઉસ. અને ભાઈ વધારે પૂરતા એ લોકો આવે ને એ બધા એમ કહેતા હોય ટેન્ટ ને હાલો, એવું તો બધી જગ્યાએ હોય, પણ આની ખાસ વાત અહીંયા આવવું એનું કારણ કેમ કે ટ્રી હાઉસ, ટ્રી હાઉસ એટલે નીચે ભાઈ જો તમે ટ્રી હે પણ એ ખોટા હે, સાચા નથી. અને ઉપર અહીંયા ઘર બનાવી દીધું હે. ટ્રી હાઉસ નંબર વન હે અહીંયા. અને એવા તો ભાઈ ચાર પાંચ અંદાજિત ચાર પાંચ જેટલા તો ટ્રી હાઉસ હશે જ. ગોપાલ મારો પારણીએ ઝૂલે રે. અમે એટલી મહેનત કરી છે ને આ બે જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો.
બે બે ગોપાલ, બે બે ગોપાલ રખડે જોઈ લ્યો, રખડે હું હિંચકા ખાય. અત્યારે વરસાદ આવે છે પણ ઉપર ઝાડવાઓ એટલા બધા હે ને મિત્રો, જો તમે ખાલી ઝાડવાઓ એટલા બધા હે ને કે છાંટા ભાઈ એને અમુક જ પૂગવા દે. અમારા ઉપર હજી એક છાંટો જ નથી પડતો, તો હજી આ ઓછા જાંગલ ઓછા ઝાડવા હે. અમુક ભાઈ જંગલમાં એટલા એટલા ઘાટા ઝાડવા હે ને કે ભાઈ મને એમ લાગે ને ત્યાં સુધી ભાઈ નોર્મલ છાંટા જે પડતા હોય નીચે પડતા નહીં હોય, પાંદડા ઉપર જ પડી જતા હે. એક ભાઈ છે ને અહીંયા આ પણ ટેન્ટ છે, જેમાં હે ને ભાઈ પાછળ બાલ્કની છે સરસ મજાની, અને બાલ્કનીની પાછળથી ભાઈ જો આખો લેક ટાઈપ છે ને ભાઈ જે એનો નજારો દેખાય મસ્તીનો. વાહ, આવા તો ઘણા બધા આપણે જે રોકાણા છે ને ભાઈ આગળ ટેન્ટ છે એ તમને વિડીયોમાં હે ને એન્ડમાં દેખાડી દઈ કે આપણો આપણે ભાઈ મસ્તીનો નજારો આવે છે. સવારમાં ઉઠી તમે મારો વિડીયો જોયો જ હશે ભાઈ, એમાં એ ટાઈપનું છે. નાના નાના ભાઈ છોકરાઓ અમુક આવતા હોય ને એના માટે જો અહીં હિંચકાઓ, અમારો કેમ ગોપાલ હમણાં પારણે ઝૂલતો હતો ને એવી રીતના. પ્લસમાં જો આ ભમર ચકડી શું કહેવાય ભાઈ આપણે જ ખબર ના પડે, એ બધું છે. અને એ પણ ભાઈ બધું જંગલની અંદર જતા. વાહ ભાઈ વાહ. પ્લસમાં ભાઈ છે ને હજી એક જો ભાઈ આ ટેન્ટ છે, આ વી વીઆઈપી ટેન્ટ. અચ્છા વી વીઆઈપી ટેન્ટ આ હે, આગળ હતા ને વીઆઈપી હતા, તંબુવાળા હતા ને એ લગભગ વીઆઈપી ઓલા જે આમ ગોળ ગોળ, અને આ ભાઈ વી વીઆઈપી ટેન્ટ. આગે દેખતે હે ભાઈ વી વીઆઈપી ટેન્ટ પાસે કેવું લોકેશન એ જરાક તમને દેખાડી દઉં. ભાઈ સાહેબ એક નંબર ભાઈ, આ વી વીઆઈપી ટેન્ટ છે બધા. અને આ લોકેશન તો જો ભાઈ, અમે રોગે રોગા એટલું ભાઈ બધું રેખડા. આ બાજુના લોકો વ્લોગ જોતા હે ને એને ખબર હશે ભાઈ કે આ ક્યાંનું છે, લગભગ અમુક લોકો જોતા હશે, બાકી તો આપણે વધારે પૂરતા વાના જ લોકો જોઈ. પ્લસમાં વેધર ભાઈ એનું એટલું મસ્ત, અને ભાઈ મેં કીધું ને ભાઈ શાંત એટલું હે ને કે વાત ના પૂછો. વાવ, બ્યુટીફુલ ગાઈસ. કેવું લાગ્યો ભાઈ નજારો અને અહીંયાનું ભાઈ જે આ હે ઇકો ટુરિઝમ એ કેવું લાગ્યું ને એક નીચે કમેન્ટ કરી દેજો. જઈ લ્યો જઈ લ્યો, આને કંઈ ના જડ્યું ને કૂતરાનો બ્લોગ છે, ટીણી જોઈ લ્યો, ટીણી ટીણી કરે ભાઈ. એને અલગ અલગ પ્રકારના ભાઈ ફૂલ અને બધા જો આ બધા ઝાડવા છે ને અલગ અલગ પ્રકારના વાવેલા છે, અલગ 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 અલગ. જો આ પીળા ફૂલ છે, અહીં સફેદ ફૂલ, અહીંયા ગુલાબી ફૂલ, પછી અહીંયા અહીં જો અહીંયા હાવ ગુલાબી ફૂલ જો આ રહ્યા, જે આગળ ફૂલ. ઓકે, તો તમે આ ઝાડવું જો એમ કે જો આમ જાય, અને આ ઝાડવાનું નામ છે મોયણો અને મોદળ, મોદળ ને મોયણો. વાહ ભાઈ વાહ. મેં તમને જેમ આગળ દેખાડ્યું ભાઈ આ જંગલ આખું છે ને હાગનું બનેલું છે, તો ભાઈ આ એ હાગનું ઝાડ છે આખું, જો અહીં લખેલ આ રહ્યું સાગ. ઓકે ભાઈ આ બધો નજારો છે ને પૂરો, એટલે કે આ જ હજી આગળ જંગલ જ છે. આગળ જંગલમાં ભાઈ કેવડી ટ્રેકિંગ ટ્રેલ છે, કેટલા કિલોમીટર ટ્રેક ભાઈ દોઢ કિલોમીટર સુધી હાલવાનું, અને ડેમ સાઈડ વ્યૂ આગળ દોઢ કિલોમીટર જાઓ ને એટલે ડેમનો ભાઈ સાઈડ વ્યૂ દેખાય. નો પ્લાસ્ટિક ઝોન ભાઈ, સ્મોકિંગ અવેલેબલ, સ્મોકિંગ એ નહીં કરવાનું, એ ભાઈ બધી જગ્યાએ ધ્યાન રાખવું કે આવું તમે કરો ને એમાં નો સ્મોકિંગ અને પ્લાસ્ટિક ભાઈ કચરો તો કરવો જ નહીં. કે ભાઈ અમારે ટ્રેકિંગ કરવા જવું હતું પણ વરસાદ આવવા માંડ્યો ફૂલ. ધોયડા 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 ને ભાઈ હજી વાત થઈ હતી ખાલી કે વરસાદ આવ્યો. ઓહો એ ઓલા આવે જતા ભાઈ ઓલા ઓલા હે ને જંગલમાં ટ્રેકિંગ કરવા ગયા હતા, આવે હો સૂટ પટ્ટી મૂકી ક્યાં ગયા જો. આ મારો વાઘ આવ્યો, મારો વાઘ આવ્યો, ક્યાં ગયો વાઘ? વરસાદ એટલો પડે છે ને કે વાત ના પૂછો, હજી તો ઓછો પડી ગયો. ઓય ઓય ઓય, હાર્દિક ભાગ, હાર્દિક જતાય વાઘ રહી ગયો. આવું છે લાક ના લાકડો આય, લાકડો આય, અરે લાકડો આય ભાઈ.
હમ મગર હે. મગર હે. મગર હે.
આવા મસ્તીના નજારા ઉપર ભાઈ આપણે મોન્સ્ટર, વો ये ले दोस्त પી, ભાવિક ભૈયા કો ભી દો. હમ મોન્સ્ટર ભાઈ, આ તમે ટ્રાય કર્યું ભાઈ? આ ઓલી ઉધરસની ના ઓલી બોટલ આવે એ આપણે પીતા હોય ને એના જેવું લાગે આવા ટેસ્ટ.
હરદી હરદી ના થાય, હરદી ના થાય, હરદી નો થાય.
હે હરદી નો થાય, હરદી નો થાય ગાઈસ. વાત કરતો હતો ને અમે ક્યાં રોકાણા હતા, તો ભાઈ અમે જો આ રૂમની અંદર રોકાણા હતા અને હજી એક બીજો રૂમ જો અહીંયા હે, બે રૂમની અંદર અમે રોકાણા હતા. અને ઉઠ્યા ભેગો ભાઈ જો આવો સરસ મજાનો નજારો આવતો હતો. એ તો હું તમને કહું ભાઈ અહીંયા આવવા જેવું છે, મસ્તીનું લોકેશન હે ભાઈ. મેં તમને હે ને કહી દીધું બ્લોગ શરૂ થતા જ આપણે ક્યાં આવ્યા અહીં, એકદમ જોરદાર જો હોય ભાઈ. અમને તો હે ને ભાઈ ફૂલ મજા આવી ગઈ. બાકી તમને કેવું લોકેશન લાગ્યું ને એ મને એક સરસ મજાની કમેન્ટ કરી દેજો. અને બસ હવે અહીંથી આપણે નીકળીએ છીએ અહીં, અને અહીંથી આપણે જવાનું છે Surat. Surat the diamond city guys. ઘણા બધા ભાઈ એવા ટેન્ટ છે, જો અહીંયા, જો અહીં તમને સામે દેખાય છે, આ પણ એક ટેન્ટ છે. અને પ્લસમાં જો આ એ ટેન્ટ, અહીંયા ટેન્ટ, અને સામે જો ભાઈ આવું મસ્ત લોકેશન મેં તમને દેખાડી દીધું. અને ભાઈ મેં કીધું ને તમે અહીંયા સાગ છે ને ભાઈ, સાગ એના ઝાડવા બહુ મોટા મોટા છે ભાઈ. વાવ વાવ, એકદમ નેચર ભાઈ, પ્રકૃતિનો આનંદ તમારે લેવો હોય ને તો અહીંયા આવવું પડે, એક બે દિવસ રોકાવા માટે રોકાવું પડે. અને પ્લસમાં ભાઈ ફેમિલી માટે તમે જો ટ્રીપ પ્લાન કરતા હો ને, એટલે કે તમે ભાઈ પાંચથી છ જણા, સાતથી આઠ જણા, તો બેસ્ટ ભાઈ, બેસ્ટ. ટ્રી હાઉસ મેં તમને દેખાડી દીધું ભાઈ, તો એ હજી છે ને લાસ્ટમાં કાંઈ આવે છે ને તે દેખાડી દઉં. This is a tree house. Lion તો જો ભાઈ લાકડામાંથી ભાઈ આખો બનાવેલો સિંહ, વાવ મસ્ત, વાહ ભાઈ વાહ, જોરદાર. એનો હે ને ભાઈ બધા ટેન્ટ ને બધો હે ને એનો પ્રાઇસ અહીંયા લખેલી છે અને ક્યાં છે ને એ પણ લખેલું છે જો. ઈ હાસો ભાઈ બંધો, વાહ ભાવિકભાઈ વાહ, thank you. મિત્રો અમે હે ને હે ભેડા માઇક હાથમાં
વેડક્કમ વેડક્કમ. ચોકલેટ ખાવાની એવી મજા આવે છે અત્યારે.
એવું થોડું હોય.
ચલો વાત.
આ ચોકલેટ હે ને, આ ચોકલેટ અમે હે ને ભાઈ ક્યાંથી લીધી આપણે? સાપુતારાથી ભાઈ.
સાપુતારા.
સાપુતારાથી અમે બોક્સું ને બોક્સું ચોકલેટોના ઉપાડ્યા ને હવે ભાઈ હેને ખાઈ હે ચોકલેટ. બાકી તમને ભાઈ આ એનું લોકેશન કેવું લાગ્યું અને ઇકો ટુરિઝમ જે આ છે ભાઈ, નેચર કેવું લાગ્યું ને એક સરસ મજાની કમેન્ટ કરી દેજો. લાસ્ટમાં ભાઈ આનો એન્ટ્રી ગેટ છે ને એનો તમને હું વીડિયો દેખાડી અને આ વ્લોગને અહીંયા એન્ડ કરી દઉં હું, કેમ કે ભાઈ એકદમ જોરદાર જોરદાર મજા આવી ભાઈ, જોરદાર. તમે ખાલી કમેન્ટ કરો વ્લોગ જોવાની કેવી મજા આવી આવી. Kevdi eco tourism Camp site guys, Surat. આપણા વ્લોગ જોવામાં નવા હોવ તો ભાઈ સબસ્ક્રાઇબ કરી નાખો, બેલ આઇકનને ઓલ ઉપર કરી ગયો, કેમ કે આવા નવા મસ્તીના ભાઈ વ્લોગ આપણે આવતા હોય છે. તો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મળશું નેક્સ્ટ વ્લોગ વિડીયોની અંદર, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખે. બાય.